અમરેલી જિલ્લાના બગસરામાં લોહાણા સમાજના અગ્રણી મંગુબેન માસરાણીનું અવસાન થયું હતું, જેમાં આજે મસરાણી પરિવાર દ્વારા બ્રહ્મ ચોર્યાસી તેમજ સાધુ ભોજન તેમજ લોહાણા સમૂહ જ્ઞાતિ ભોજન તેમજ મિત્ર સર્કલનું ભોજનનું આયોજન કરવામાં આવેલ, તેમજ લોહાણા મહાજન દ્વારા માસરાણી પરિવારનું સન્માન કરવામાં આવ્યું હતું. અહેવાલ કિરીટ જીવાણી.
આજરોજ અમારા માતુશ્રી મંગલાબેન અમૃતલાલ મસરાણીનું સોળમું ધામ હોય, આજે અમારા મસરાણી પરિવાર આખું કુટુંબ બધું ભેગું થયું છે અને આજે બગસરા શહેરમાં રઘુવંશી સમાજની અમારી જ્ઞાતિ ભોજન સાથોસાથ અમારા બધા વ્યક્તિગત અમારા સંબંધોના રૂએ પણ બધાને આમંત્રણ આપેલું અને સાધુ સંતોને અને બ્રાહ્મણોને પણ આમંત્રણ આપેલું. આપ સૌ કોઈ આવી અને હર્ષભેર આજે પ્રસાદને ભોજન લીધેલ છે. અમારા મસરાણી પરિવારના અમારા અગ્રણી અમારા માતુશ્રી મંગલાબેન અમૃતલાલ મસરાણીનું સોળમું ધામ હોય તો આજે અમારા.